જયરાજ આહીરની વીઆઈપી એન્ટ્રી અને માયાભાઈ આહીરનું ટેન્શન વધ્યું. તો મિત્રો, ફરી એકવાર જયરાજ આહીર બગદાણાની જેમ જ અત્યારે વિવાદોમાં આવી ગયા છે. અને મિત્રો, વિવાદનું કારણ પણ કોઈ લાંબુ નથી. પહેલાં તો તમે આ વિડીયો જો ને પછી.
બગદાણા વિવાદની જેમ ફરી એકવાર જયરાજ આહીર વિવાદમાં. મિત્રો, નવનીતભાઈ જેવો કિસ્સો આવ્યો નથી, પણ આ કિસ્સામાં ફક્ત એક નાની અમથી ભૂલ છે અને જયરાજ આહીર ફરી એકવાર વિવાદોમાં. તો મિત્રો, આમાંથી પણ લોકો એવું કહી રહ્યા છે કે ફરી એકવાર માયાભાઈ આહીરની ચિંતા વધવાની છે. પણ મિત્રો, આ વિવાદનું કારણ તમને કહેવાનો છું, કેમ કે ફક્ત જયરાજ આહીરે વીઆઈપી એન્ટ્રી મારી અને વિવાદોની અંદર આવી ગયા. તો મિત્રો, આ કિસ્સો છે અત્યારે તમે 3 દિવસથી સોશિયલ મીડિયામાં જોઈ રહ્યા છો કે બગદાણાનો જે વિવાદ ચાલી રહ્યો હતો એક મહિના, એવી રીતે જ ફરી એકવાર જયરાજ આહીર વિવાદોની અંદર ઘેરાઈ ગયા છે. અને મિત્રો, આ વિવાદનું કારણ પણ કોઈ મામૂલી જ છે અને આ વિવાદ તમે જોઈ શકશો અને આ સાંભળશો ને તો તમને પણ નવાઈ લાગશે કે આટલી વાતમાંથી આ લોકો આવડી મોટી વાત કેવી રીતે કરી શકે. અને મિત્રો, આની પાછળ પણ એક કારણ છે, કેમ કે મિત્રો, જે પહેલાં તેઓ વિવાદમાં હતા અને વિવાદ બાદ તેમને 14 દિવસ બાદ જામીન મળ્યા અને જામીન મળ્યાને એક જ દિવસમાં ફરી એકવાર વિવાદ, આ ઉપરથી જયરાજ આહીર વિવાદોની અંદર છે. બાકી મિત્રો, આ જે વિવાદ અત્યારે નવો શરૂ થયો ને એ ફક્ત નાની અમથી વાત છે અને એ પણ મિત્રો એક વીઆઈપી એન્ટ્રી, જયરાજ આહીરની એક વીઆઈપી એન્ટ્રી અને ફરી એકવાર વિવાદોની વચ્ચે. તો મિત્રો, અત્યારે આપણે વાત કરીશું કે જયરાજ આહીર આ ફરીવાર વિવાદમાં કેમ આવે. તો મિત્રો, એનું એક કારણ છે કે અત્યારે જે મહાશિવરાત્રિનો પર્વ ચાલી રહ્યો છે, ભવનાથનો મેળો જૂનાગઢની અંદર, એમાં ભવનાથ તળેટી સુધી વાહનોની અવર જવર બંધ કરવામાં આવી છે. એનું પણ એક ખાસ કારણ છે કે અત્યારે શ્રદ્ધાળુઓ વધારે દર્શન કરવા જાય છે, એટલે કે કોઈ અગવડ ઊભી ના થાય એ માટે વાહનોની અવર જવર બંધ કરવામાં આવી હતી. એવામાં જયરાજ આહીર અને પોતાના મિત્રો સાથે મળી અને ભવનાથ જૂનાગઢ દર્શન કરવા માટે જાય છે અને ત્યાં વાહનોની કોઈ પણ સુવિધા હતી નહીં, પણ જે ત્યાંની સંચાલકો હતા, જ્યાં બસો મૂકેલી હતી, એ બસમાં જે વીઆઈપી એન્ટ્રી પોતાના મિત્રો સાથે બેસી અને ભવનાથની તળેટી સુધી જાય છે અને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થાય છે. આ વિડીયો વાયરલ થતાં જ અત્યારે ન્યૂઝવાળાને ઘણા બધા લોકો આ નાના મુદ્દાને મોટો બનાવી દીધો છે. મિત્રો, ખરેખર જોવા જઈએ તો કોઈ વાતમાં છે જ નહીં, ફક્ત બસમાં બેસી અને પોતાના મિત્રો સાથે દર્શન કરવા જાય, આટલી વાત હતી. અને અત્યારે ફરી એકવાર જયરાજ આહીર વિવાદોમાં. પણ મિત્રો, આની પાછળ પણ એક કહાની છે, આની પાછળ પણ એક સત્ય છુપાયેલું છે. કેમ કે હર્ષ સંઘવી જેવા માણસો જો ચાલી અને ભવનાથ તળેટી સુધી દર્શન કરવા જઈ શકતા હોય તો માયાભાઈ આહીરનો દીકરો જયરાજ આહીર વીઆઈપી એન્ટ્રીમાં કેમ ગયો? મિત્રો, મેન સવાલ આ રહ્યો છે. પણ મિત્રો, ખરેખર જોવા જઈએ તો નાની અમથી ભૂલને કોઈ મોટું બનાવવાનું કોઈ જરૂર નથી, પણ અત્યારે મીડિયામાં લોકો બનાવી રહ્યા છે. બાકી મિત્રો, આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. બાકી મિત્રો, ખરેખર જયરાજ આહીરનું જે બગદાણા વિવાદનો ચાલી રહ્યો હતો એમાં તો અંત આવી ગયો અને તેમાં ગુનેગાર સાબિત થયા, 14 દિવસ બાદ તેમને જામીન મળ્યા અને ફરી એકવાર વિવાદોની વચ્ચે. નાની વાત છે પણ મોટી કરી દીધી છે. બાકી આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરી શકો છો. આ વિશે માયાભાઈ આહીર પણ હજુ સુધી કંઈ બોલ્યા નથી, બગદાણા વિવાદમાં પણ નહોતા બોલ્યા અને અત્યારે નથી બોલ્યા.
બાકી આ વિવાદ વિશેને આવડી નાની વાતને મોટી કરી, આ વિશે તમારે શું કહેવું છે તો કમેન્ટ કરી શકો છો. બાકી જે પણ તમને માહિતી આપી છે તે ઇન્ટરનેટ સોશિયલ મીડિયાને આધારે આપવામાં આવે છે. બાકી અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, જે બગદાણા વિવાદની જેમ ફરી એકવાર વિવાદમાં આવ્યા છે, જે ભવનાથની તળેટી સુધી પહોંચ્યા છે, જે લક્ઝરી બસની અંદર પોતાના મિત્રો સાથે, એ વિડીયો જો.
જયરાજ આહીરનો જે વિવાદ અત્યારે ચાલી રહ્યો છે, બગદાણા બાદનો જે અત્યારે નવો વિવાદ ચાલી રહ્યો છે, જે મિત્રો આ છે, જે ભવનાથના અંદર પોતાના મિત્રો સાથે લક્ઝરી બસમાં વીઆઈપી એન્ટ્રી મારી હતી અને આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થતાં અત્યારે ફરી એકવાર સોશિયલ મીડિયાની અંદર જયરાજ આહીર એટલે કે માયાભાઈ આહિરના દીકરાનો વિવાદ ચાલી રહ્યો છે. મિત્રો, વિવાદમાં કાંઈ નથી, પણ અત્યારે ન્યૂઝવાળાએ મોટો કરી દીધો છે.